ભુજ ખાતે વિપક્ષ નેતા કાસમ સમાએ SIRની કામગીરી અંગે આક્રોશ વ્યક્ત કર્યો. Report by Karan Vaghela, Bhuj.
આજે પહેલું તો આજે 35 વર્ષથી ગુજરાતમાં રાજ્ય સરકાર ભારતીય જનતા પાર્ટીની છે અને લોકો બેરોજગાર કેમ રહે એની એક આ નીતિ રીતિ. પહેલે આ લોકોએ આધાર કાર્ડ અપડેટ કરાવવાની યોજના કાઢી, પાન કાર્ડમાં આધાર કાર્ડ લિંક કરાવવાની યોજના કાઢી, પછી રેશન કાર્ડ અપડેટ કરાવો. હવે આ મતદાર યાદી SR લઈને નવો કાયદો લઈ આવ્યા, એટલે કોઈ ધંધો રોજગાર કરે નહીં અને લોકોને માત્ર ને માત્ર દોડાવી રાખવાનું, લાઈનોમાં ઊભા રાખવાનું, આ સરકારનો માત્ર ને માત્ર આ કામ છે. આમાં 2002ની યાદીના જે નામ આ લોકોને જોઈએ છીએ, ખરેખર 2001માં ભૂકંપ આવ્યું અને 2002માં યાદી બની ત્યારે 50% ભુજના લોકો ભુજમાં ન રહેતા હતા, નીકળી ગયા હતા જે તે બહારની પોતાના સગા સંબંધીઓને ત્યાં. આવી જ રીતે આજે તમને વાત કરું તો એક અમારો રાજેન્દ્રનગર, જે આખા વિસ્તારનું નામ નથી, એવા તો અનેક વિસ્તારો છે. ત્યારે ભુજ 4 કિલોમીટરમાં હતું, અત્યારે 56 કિલોમીટરમાં છે. છતાં પણ આ બીએલઓ આગ્રહ રાખે છે કે તમે 2002 ક્યાં રહેતા હતા, 2002માંથી તમારા માતા પિતાના નામ શોધી આવો. આવી રીતે લોકોને હેરાન પરેશાન કરવાનું જે આ કામગીરી થઈ રહી છે. અને વારંવાર જ્યારે અમે રજૂઆતો કરીએ છીએ કે ના, અમે બીએલઓને સૂચના આપી દીધી છે, મામલતદાર સાહેબનું કહેવું છે કે આ તમારા ફોર્મ લઈ લેશે, નામ અમને ગોતવાના છે, પણ અહીંયા કોઈ બીએલઓ આ વસ્તુને સ્વીકારવા તૈયાર નથી. અને બીએલઓને જોવા જઈએ તો આજે શિક્ષણ સંસ્થાઓ ઠપ થઈ ગઈ છે. જે સરકારી સંસ્થા શિક્ષણ છે તમે જોઈ શકો છો, અત્યારે પણ આપણે શાળા નંબર 16માં ઊભા છીએ. આવી જ રીતે ભીમરાવનગર સ્કૂલમાં જાઓ, પાટવાડી સ્કૂલમાં જાઓ, આ શિક્ષણ પણ ઠપ થઈ ગયું છે. આ લોકોને પણ, શિક્ષકોને પણ આ લોકોએ ધંધે લગાવી દીધા છે. આવી રીતે વારંવાર તો છોકરાઓનું ભણતર પણ કઈ રીતે આમાં બગડી રહ્યું છે. ખરેખર જો સરકારને સાચી ગાઈડલાઈન અને સાચી નીતિ અપનાવી હોત તો ઘરોઘર જઈ અને નામ નોંધણી કરાવી અને 2002ના એમને પુરાવા લેવાની વાત હતી. આ નથી થતું અને માત્ર ને માત્ર એસઆરના નામ ઉપર લોકોમાં ભય કેમ બેસવું અને ઝૂંપડપટ્ટી અને પછાત વિસ્તારોના નામ કમી કેમ કરવા, આ ધ્યેયથી આ એસઆર લાગુ થયું હોય એવું લાગી રહ્યું છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ.
નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment. સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.